નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું નયન ભૂટ અને Kisan Sarthi Organicમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બટાટાના પાકના એક એવા દુશ્મન વિશે વાત કરવાના છીએ જે જમીનની અંદર રહીને મોટું નુકસાન કરે છે. જી હા, આપણે વાત કરીશું ડોળ એટલે કે સફેદ મુંડા વિશે. તો ચાલો સમજીએ કે આ શું છે, એને કેવી રીતે ઓળખવો અને સૌથી અગત્યનું, એને આપણા ખેતરમાંથી દૂર કેવી રીતે કરવો. એટલી મહેનતથી બટાટા ઉગાડો અને પછી જ્યારે પાક હાથમાં આવે ત્યારે જુઓ તો એમાં આવા નાના મોટા કાણા. શું આવું થાય છે? જો હા, તો સાવધાન થઈ જજો. આની પાછળનું કારણ ડોળ એટલે કે સફેદ મુંડા હોઈ શકે છે. અને જો આને સામાન્ય વાત સમજીને અવગણવામાં આવે તો આ નાનો જીવ મોટું આર્થિક નુકસાન કરાવી શકે છે. કેમ? કારણ કે પ્રોસેસિંગ કંપનીઓ આવા બટાટા લેવાની સીધી ના પાડી દે છે. તો ચાલો હવે આ દુશ્મનને બરાબર ઓળખી લઈએ. આખરે આ ડોળ છે શું અને આપણા ખેતરમાં આવે છે ક્યાંથી? ચાલો એના વિશે થોડું ઊંડાણમાં સમજીએ. તો જો, આ ડોળ બીજું કંઈ નથી પણ એક ભમરાનું બચ્ચું છે, એટલે કે એની ઈયળ. અને આ જ ઈયળ છે જે આપણી અસલી દુશ્મન છે. એ જમીનની અંદર રહીને ચૂપચાપ બટાટાના મૂળ અને કંદને કોતરી ખાય છે અને આપણા પાકને બરબાદ કરી નાખે છે. અને હા, એક મજાની વાત, આપણા ગુજરાતમાં જ આ એક જીવાતના અલગ અલગ નામ છે. જો તમે સૌરાષ્ટ્ર બાજુના હો તો તમે એને સફેદ મુંડા તરીકે ઓળખતા હશો, અને જો તમે બનાસકાંઠા કે સાબરકાંઠા બાજુ હો તો ત્યાં લોકો એને ડોળ કહે છે. પણ યાદ રાખજો, નામ ભલે અલગ હોય, કામ તો એ નુકસાન કરવાનું જ કરે છે. આ જીવને કાબૂમાં લેવો હોય ને તો એની આખી લાઈફ સાયકલ સમજવી ખૂબ જરૂરી છે. વાર્તા શરૂ થાય છે જૂન મહિનામાં. જેવો પહેલો વરસાદ પડે ત્યારે પુખ્ત ભમરા જમીનમાંથી બહાર આવે છે, ઝાડના પાન ખાય છે અને પછી જમીનમાં ઈંડા મૂકી દે છે. અને પછી શરૂ થાય છે આપણી અસલી મુસીબત. જુલાઈથી નવેમ્બર મહિનામાં આ ઈંડામાંથી ઈયળો બહાર આવે છે અને સીધો હુમલો કરે છે આપણા બટાટાના કંદ પર. ચાલો હવે સીધી વાત કરીએ કે આ નુકસાન આપણા ખિસ્સા પર કેવી રીતે ભારે પડે છે. કારણ કે આ વાત ખાલી બટાટામાં કાણા પડવાની નથી, આ સીધી આર્થિક નુકસાનીની વાત છે. જુઓ, જે મોટી મોટી કંપનીઓ ચિપ્સ, વેફર્સ કે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવે છે, એમને એકદમ સાફ, એક પણ દાગ વગરના બટાટા જોઈએ. હવે આ ડોળ જે કાણા પાડી દીધા હોય એનાથી બટાટાની આખી ક્વોલિટી ખરાબ થઈ જાય છે અને એ પ્રોસેસિંગ માટે બિલકુલ નકામા થઈ જાય છે.
અને પરિણામ શું આવે? કંપનીઓ તમારો માલ રિજેક્ટ કરી દે છે. આખી સિઝનની મહેનત, ખાતર બિયારણનો ખર્ચ, બધું જ પાણીમાં. આ છે સીધે સીધું આર્થિક નુકસાન. એટલે જ આ ડોળનું નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી બની જાય છે. તો સવાલ એ છે કે આનો સામનો કરવો કઈ રીતે? ચાલો, શરૂઆત કરીએ એવા ઉપાયોથી જે આપણું પહેલું અને સૌથી મજબૂત સંરક્ષણ કવચ છે. આ એવા ઉપાયો છે જેમાં ખર્ચ ઓછો છે અને જે સમસ્યાને મૂળમાંથી જ પકડી શકે છે. આપણા હાથમાં મુખ્ય ત્રણ હથિયાર છે. પહેલું, ઉનાળામાં ઊંડી ખેડ. આ કરવાથી જમીનમાં છુપાયેલા કોશેટા ઉપર આવી જાય અને સૂરજની આકરી ગરમીમાં આપોઆપ નાશ પામે. બીજું, રાત્રે સાતથી દસ વાગ્યાની વચ્ચે લાઇટ ટ્રેપ લગાવો. પુખ્ત ભમરા પ્રકાશથી આકર્ષાઈને ત્યાં આવશે અને પકડાઈ જશે. અને ત્રીજું છે ફેરોમોન ટ્રેપ. આ પણ ભમરાને આકર્ષીને પકડી પાડે છે. આ ત્રણેય ઉપાયોથી આપણે એમને ઈંડા મૂકતા જ રોકી શકીએ છીએ. પણ માની લો કે ઉપદ્રવ વધી ગયો છે અને પેલા ઉપાયો પૂરતા નથી, તો શું કરવું? તો પછી આપણે થોડા એડવાન્સ ઉપાયો તરફ જવું પડે. ચાલો, હવે જૈવિક અને રાસાયણિક વિકલ્પો પર એક નજર કરીએ. જૈવિક નિયંત્રણની વાત કરીએ તો મેટાઝોફા એક બહુ સારો વિકલ્પ છે. આ એક કુદરતી ફૂગ છે. એને એક એકરે અઢીસોથી પાંચસો ગ્રામ લઈને બસો લીટર પાણીમાં મિક્સ કરી જમીન પર છંટકાવ કરી દેવાનો. આનો સૌથી મોટો ફાયદો એ છે કે આ જમીનના સારા જીવાણુઓને કોઈ નુકસાન નથી કરતું, ખાલી ડોળની ઈયળોને જ નિશાન બનાવે છે. અને જો રાસાયણિક નિયંત્રણ કરવું જ પડે તો બજારમાં બે મુખ્ય વિકલ્પો છે. એક છે બાયર કંપનીનું લાસેન્ટા, જે વાવણી પહેલાં માટીમાં ભેળવવાનું હોય છે. બીજું છે સુમિટોમોનું ડેન્ટોટ્સુ, જેને પાણી સાથે ડ્રીપ કે પંપથી આપી શકાય છે. પણ એક વાત ખાસ યાદ રાખજો, આ બધી શક્તિશાળી દવાઓ છે, એટલે એનો ઉપયોગ સાવચેતીથી અને પેકેટ પર આપેલી સૂચના પ્રમાણે જ કરવું. આપણે બધા ઉપાયોની વાત કરી લીધી, પણ આ બધામાં સૌથી અગત્યની વાત કઈ છે? એ છે આપણી પોતાની સુરક્ષા. તો ચાલો, હવે કેટલાક એવા સોનેરી નિયમો જાણી લઈએ જેનું પાલન કરવું ફરજિયાત છે. આ વાત મગજમાં ગાંઠ વાળી લેજો. કોઈ પણ રાસાયણિક દવાનો ઉપયોગ પોતાની જાતે કોઈની સલાહ વગર ક્યારે ના કરતા. હંમેશા તમારા વિસ્તારના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર એટલે કે કેવીકે અથવા કોઈ સારા ખેતીવાડી નિષ્ણાંતનો સંપર્ક કરો. એમની સલાહ લેશો તો જ દવા સાચી રીતે કામ કરશે અને તમે પણ સુરક્ષિત રહેશો. ચાલો, ફટાફટ કેટલીક જરૂરી વાતો યાદ કરી લઈએ. પહેલું, તમારી સુરક્ષા. દવા છાંટતી વખતે હાથમાં મોજા અને મોઢા પર માસ્ક પહેરવાનું ભૂલતા નહીં. બીજું, દવાનું પ્રમાણ જે સૂચવ્યું હોય એટલું જ લેવું, ઓછું વધારે નહીં. ત્રીજું, ખેતરમાં નિયમિત આંટો મારતા રહો, પાક પર નજર રાખો. અને છેલ્લે, રાસાયણિક દવાનો ઉપયોગ છેલ્લા ઉપાય તરીકે જ કરો, જ્યારે બીજું કંઈ કામ ન આવે.
તો મિત્રો, આ બધી માહિતી સાથે હવે તમે તમારા બટાટાના પાકને ડોલના હુમલાથી બચાવવા માટે પૂરી રીતે તૈયાર છો. આ જાણકારીનો ઉપયોગ કરો અને તમારી મહેનતનું રક્ષણ કરો. જો તમને આ માહિતી ખરેખર ઉપયોગી લાગી હોય તો કોમેન્ટમાં જય જવાન જય કિસાન જરૂર લખજો. તમારો ઉત્સાહ જ અમને આવા વધુ વિષયો પર માહિતી લાવવાની પ્રેરણા આપે છે. જય હિન્દ.